મારા ઘીરે ઘણા ના પગલા થયા દારૂડિયા ના જુગારિયા ના રાજકારણીયા ના પટેલિયા પગલા થી ઉઘાડ ન થયો જેના પગલા થી ઉઘાડ થયો એની પૂજા કરું ઈ ચરણ ધ્યાન મુલમ ગુરુ મૂર્તિ પૂજા મુલમ ગુરુ પદમ મંત્ર મુલમ ગુરુ વાક્ય મારા મંત્ર આરાધ મારા ગુરુના વાક્યો વચનો

મારા માટે પ્રસન્ન રહે અને ગુરુ પ્રસન્ન ક્યારે રહે ગુરુ વચન ના રાવ તો પ્રસન્ન રહે ગુરુ વચન ના રાવ અધિકારી મેલી દેવું અંતર નું માન સદગુરુ ચરણે શીશ નમાવી કરવા તન મન ધન કુરબાન સદગુરુ ને ચરણે સૌ પ્રથમ તો શીશ દેવું પડે ધડ માથે શીશ ન હોય પાન ભાઈ એવો આ ખેલ છે ખાંડાની ની ધારા હરીનો માર્ગ છે સુરાનો નહી કાયરનું કામ જો ને પ્રથમ પેલું આ મસ્તક મેલી વળતું લેવું નામ જો ને હું કરવા માથું દેવું પડે છે ભોજો બાપો પટેલ કે છે ભક્તિ છે હિસ્તનું સાઠું એવી આ વહમી છે વાટું કબીર કહે છે મારે ત્યાં પ્રેમના ગોદામ ફર્યા છે માથા હેઠે તો માથું દઈ જાય લઈ જાય

हूँ हूँ फरमा हूँ सावड़ो हूँ वाघेलो हूँ मकवाणो या मत भरियो शुकन अब शुकन मूर्त थोगड़िया ग्रह पनोती कू रूटी कू रिवाल आ बदुआ मत भरियो परमेश्वर बन रहे बन जगिया दूसरी अभी अरहट फिर इसमें डूबी क्यों मारिया मैं तो यार कसम दुनिया इधर नहीं कोई निकला नहीं पांच पच्चीस के झगड़े में हीरो हो गयी उसे